નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ઘણા વિદ્યાર્થીના છે મેસેજ આવે છે, કોલ આવે છે કે સર, જે N M M S જે પરીક્ષા છે કે જેનું નામ શું છે, તો કે National Means cum Merit Scholarship યોજના જે છે એ બે હજાર પચીસ, કઈ સાલની? તો કે બે હજાર પચીસની. તો કે એના ફોર્મ ક્યારે ભરાશે, એની તારીખ ક્યારે આવશે, કે પરીક્ષા ક્યારે આવશે, હા એની તારીખ, પરીક્ષાની તારીખ છે, પછી એના શું સિલેબસ હશે, આ બધા એના ઘણા સતત મેસેજ આવતા હોય. તો મિત્રો, તમારી જે આતુરતાનો અંત આવી ગયો છે, તો આજે આપણે એની સંપૂર્ણ ચર્ચા કરવાના છે કે ભાઈ કઈ તારીખથી કઈ તારીખ સુધી ફોર્મ ભરાશે, ક્યારે એની છે પરીક્ષા રહેશે, લેખિત પરીક્ષા, તો બધું જ આપણે એની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને આવી અવનવી માહિતી મળતી રહે અને ખાસ આની પીડીએફ પણ તમને મળી જશે, ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીએ. ચાલો જોઈએ. તો આ પરિપત્ર છે ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ પબ્લિશ થયેલો છે. હવે જે વિગતો છે એ અહીંયા છે, જુઓ. તો કે ભાઈ જાહેરનામું બહાર પડ્યું, ક્યારે પડ્યું? તો કે ત્રીસ બાર બે હજાર ચોવીસ. ખાસ આ વેબસાઇટ છે એની આપણે ચર્ચા કરીએ કે જેમાં આવેદન, હા જે તમારે ફોર્મ ભરવાના છે ને પરીક્ષાના ફોર્મ, એ ક્યારે ભરાશે? તો કે એક એક બે હજાર પચીસથી અગિયાર એક બે હજાર પચીસ. એટલે ખાસ ધ્યાન રાખજો, એક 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 બે હજાર પચીસથી અગિયાર એક બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન ફોર્મ ભરવાનો છે ભાઈ. ઓનલાઈન તમે ફોર્મ ભરી શકશો. હા, પરીક્ષા માટેની ફી પણ ઓનલાઈન ભરવાનો સમયગાળો કેટલો છે? તો કે એક એકથી તેર એક, એટલે બે દિવસ એક્સ્ટ્રા આપેલા છે. રેડી? અને પરીક્ષાની તારીખ, હા જો મહત્વની, ક્યારે છે? સોળ બે બે હજાર પચીસ, એટલે કે સોળ ફેબ્રુઆરીના રોજ આપણી છે એ પરીક્ષા રહેશે, લેખિત પરીક્ષા. રેડી? એટલે ધ્યાન રાખશો, ફોર્મ ભરવાનું ક્યારે છે? તો કે એક એક બે હજાર પચીસથી અને અગિયાર એક સુધી, એટલે આપણે એક તારીખે શરૂ થાય. હા, ક્યાં ફોર્મ ભરવાના, મેન મહત્વનું આ વસ્તુ. ઘણા વિદ્યાર્થીને પાછો પાછો ફોન આવશે, સર આ ફોર્મ ભરવાના કેમાં? તો કે જો આ વેબસાઇટ યાદ રાખી લ્યો. હા, તમને જો કે પીડીએફ જ આપી દેશે એટલે ખ્યાલ આવી જશે. W W dot S E B S E B, ફરીથી અહીં લખું છું, W W W dot S E B પછી ઈ એ એ હા E X A M exam dot O R G, આ વેબસાઇટ ઉપર જતું રહેવાનું. એટલે ત્યાં તમને બધું ડાયરેક્ટ ક્લિક કરશો એટલે ફોર્મની વિગતો આવી જશે, એટલે તમે ફોર્મ એ ભરી શકશો. કઈ વેબસાઇટ? તો કે S E B exam, S E B exam dot O R G, એમાં તમે ફોર્મ ભરવાના રહેશે. ત્યાં તમને આગળ છે એ શું આવશે કે ઓનલાઈન કઈ રીતના પે કરવા. રેડી? તો ક્યારે ભરાશે? એક એક બે હજાર પચીસથી અગિયાર ફેબ્રુઆરી સુધી. રેડી? હા, આ બાકીની એની વિદ્યાર્થીઓની લાયકાત છે તો કે ધોરણ આઠનો છે એ ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ આઠમાં હોવા જોઈએ, બાકીના ફોર્મ ભરી શકતા નથી. જો અહીં બાકીની આપેલી છે માહિતી તમે જોઈ શકો છો. એસસી એસટી કેટેગરીના જે વિદ્યાર્થીઓ છે, હા, અને જનરલ અને ઓબીસી કેટેગરી વિદ્યાર્થીઓ છે એને ધોરણ સાતમાં ઓછામાં ઓછા, જો ખાસ ધ્યાન રાખજો, ધોરણ સાતમાં એને કેટલા ટકા એવા હોવા જોઈએ? જો જનરલ અને ઓબીસી કેટેગરીમાં ઓછામાં ઓછા છે એ પંચાવન ટકા ગુણ આવેલા હોવા જોઈએ. કેટલા? પંચાવન ટકા. જ્યારે એસસી અને એસટી જે કેટેગરી છે તો એમના વિદ્યાર્થીઓને ધોરણ સાતમાં ઓછામાં ઓછા પચાસ ગુણ કે તેની સમકક્ષ આવેલા હોવા જોઈએ. એટલે આ ગુણ હોય તો જ તમે છે એ ફોર્મ ભરી શકશો. ધોરણ સાતમાં ક્વોલિફિકેશન એક પ્રકાર આપણે કહી શકાય કે તો જ તમે ફોર્મ ભરી શકો. હા, બાકીના એ તમને અલગ અલગ વિગતો આપેલી છે. હા, પરીક્ષાની ફીની કઈ રીતના છે, ઓનલાઈન કઈ રીતના તમને લેવામાં આવશે, ખાસ આ મહત્ત્વનું છે. સિલેબસ આપણે કહીએ ને સિલેબસ, હા, તો કસોટી જે છે પ્રથમ પ્રશ્ન ઢાંચો શું છે, ગુણ કઈ રીતના રહેશે, ઢાંચો મીન્સ કે એનું માળખું શું રહેશે. રેડી? તો જો એમટી, હા, એમએટી બૌદ્ધિક યોગ્યતા કસોટી, જેના નેવું પ્રશ્નો હશે, નેવું ગુણ હશે, નેવું મિનિટ હશે, બધું નેવું નેવું નેવું. રેડી ને? હા, ચાલો, નેવું એટલે દોઢ કલાક થાય હો ભાઈ, એ પર ધ્યાન રાખજો, દોઢ કલાક. ચાલો, એવી રીતના એમએટીની થઈ ગઈ. પછી એસએટી શૈક્ષણિક યોગ્યતા કસોટી, એમાં પણ નેવું પ્રશ્નો છે, નેવું ગુણ છે, નેવું મિનિટ છે. સર, આ બધું અમારે કરવાનું ક્યાંથી તૈયાર? આ તો તમે કીધું હતું મેં નેવું પ્રશ્ન છે, દોઢ કલાકનો સમયગાળો છે અને નેવું ગુણ છે. રેડી? પણ હવે એના બધામાંથી આપણે માર્ક્સ લાવવા છે તો એ કરશું ક્યાંથી? તો જો અહીંયા તમને જો કે આપી જ દીધું છે એની પેટર્ન કઈ રીતના રહેશે. તો જો અહીંયા તમને આપ્યું છે કે ભાઈ નેવું ગુણના શબ્દાવલીમાં અશબ્દ શાબ્દિક અને અશાબ્દિક તાર્કિક ગુણો રહેશે, ગણતરી રહેશે, જેમાં વર્ગીકરણ, સંખ્યા શ્રેણી, પેટર્ન, છ છુપાયેલી આકૃતિ વગેરે વગેરે ટૂંકમાં કહી શકાય. અને ખાસ ધોરણ સાત અને આઠના ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના વિષયોનો સમાવેશ થશે. કયા? ધોરણ સાત આઠના ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનનો સમાવેશ થશે. સાહેબ, આ બધું જોવું ક્યાંથી? તો પહેલાં એક કામ કરો, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપણી એપ્લિકેશન લિંક છે, અથવા તો પ્લે સ્ટોર, જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ને, હા, પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ને એવું વોટ્સઅપ ને એવું ડાઉનલોડ કરો છો, ત્યાં જઈને સર્ચ કરવાનું Ved Digital Education. આવો લોગો આવશે, નામ આવશે, તમારે એને ઇન્સ્ટોલ કરી દેવાની, ઓપન કરીને. રેડી? ઇન્સ્ટોલ કરીને પછી ઓપન કરશો એટલે અહીંયા તમારે ક્લિક કરવાનું. હવે આવું કરશો એટલે આવું પેજ આવશે, જો આવું. હવે અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો. ઘણા એમ કે સાહેબ અમારી પાસે નથી, તો તમારો માતાનો પિતાનો ઘરે જે તમારો નંબર મોબાઈલ હોય રે રહેતો એ નાખી દેવાનો. લોગિન ને આ જો ફોર એક્ઝામ્પલ આપણો ઓફિસનો નંબર છે તો આ નાખી દીધો. ચાલો રેડી? તો નાખી દીધો, સેન્ડ ઓટીપી કરશો એટલે એક ચાર આંકડાનો ઓટીપી આવશે, મેસેજ આવશે, એ નાખી દેશો એટલે તમે લોગિન થઈ જશો. રેડી? લોગિન થઈ ગયા એટલે આવું કંઈક પેજ આવશે. રેડી? એમાં તમારે અત્યારે જવાનું છે, આની પીડીએફ એ પણ મળશે, પણ અત્યારે તમારે છ સાતના વિડીયો જોવા હોય તો બીજા સેક્શનમાં જવાનું. ક્યાં જવાનું? બીજા સેક્શનમાં, ધોરણ ત્રણથી બારના વિડીયો, એની પર જશો એટલે ધોરણ આવશે. જો ધોરણ સાત આપ્યું છે, ધોરણ આઠ આપ્યું છે, આ રીતના આવશે, ધોરણ આવશે. એમાં કોઈ પણ એકમાં ક્લિક કરશો એટલે એના વિષય ખુલશે. હા, જો ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, સંપૂર્ણ સિલેબસના. અને એમાં માની લો કે તમારે જોવું છે ભાઈ સામાજિક વિજ્ઞાનનો પહેલો પાઠ, તો એની પર ક્લિક કરો એટલે લાઇન ટુ લાઇન બધા વિડીયો આવી જશે.
આખા પાઠના ફ્રીમાં, કોઈ તમારે ચાર્જ આપવાનો નથી, બરાબર? બધું જ ફ્રીમાં છે. એ રીતના ધોરણ સાતના જોઈ શકશો, આઠના પણ જોઈ શકશો. હા, ઇન શોર્ટ મિત્રો, આપણી ચેનલમાં ધોરણ ત્રણથી બાર સુધીનું છે, એટલે તમારા નાના મોટા ભાઈ બહેન હોય એને પણ તમે જાણ કરી શકો. ચાલો, હવે તમે આ ખ્યાલ આવી ગયો હવે કઈ રીતના રહેશે કે આ જો ધોરણ સાતનું અને ધોરણ આઠનું ચાલુ જે છે પ્રથમ સત્રનું જે અભ્યાસક્રમ છે જૂનું આપણે ભણી ગયા એ એ પણ અહીંયા આમાં પૂછાશે. રેડી? એટલે આ રીતના ધ્યાન રાખીશું. બાકીના તમને ઘણી બધી માહિતી આપેલી છે, ક્વોલિફિકેશન કઈ રીતના એના ગુણ ગણવામાં રહેશે તમે બધું જોઈ શકશો. રેડી? હા, તો આ રીતના મિત્રો ખાસ પરીક્ષાની જે ફોર્મ ભરવાની તારીખ છે એ ક્યારે છે? તો કે ભાઈ એક એક એટલે કે એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ છે એ શરૂ થશે અને અગિયાર જાન્યુઆરીના રોજ છે એ શું થશે? પૂર્ણ થશે. આ બધી મિત્રો ચર્ચા આ તમે છે એ પીડીએફ આપી દઈશ એટલે તમે વાંચી શકશો, કેમ કે અત્યારે ચર્ચા કરશું તો ખૂબ વિડીયો લાંબો થઈ જશે. હા, એ પીડીએફ તમારે જોતી હોય તો આપણે વાત કરીએ એમ તમારે એપ્લિકેશનમાં જવાનું, અહીંયા ગયા હતા, હવે અહીં જવાનું ફ્રી મટીરિયલમાં. ક્યાં જવાનું? ફ્રી મટીરિયલમાં. ત્યાં જશો એટલે ત્યાં તમને એક આગળ લખ્યું છે, ઉપર લખ્યું છે એસટીડી એટ, જોકે લખ્યું હશે ટ્વેલ્વ ને ઇલેવન ને એવું લખ્યું હશે, એમાં તમારે જવાનું એસટીડી એટમાં. ત્યાં તમને આ ફ્રીમાં વિડીયો, સોરી, આખી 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 પીડીએફ બેઠી મળી જશે. તો ત્યાં તમે નિરાતે આખી તમે પણ વાંચી શકો અને તમારા પરિવારના સભ્યોને પણ વંચાઈ શકો, જેથી કરીને એને પણ આખો ખ્યાલ આવી જાય. પણ આપણે જે મહત્ત્વની વાતો હતો એ કહી દીધી બધી કે શું શું, તો કે ભાઈ આ ફોર્મ ક્યારે ભરાશે ખાસ, અને પરીક્ષાની તારીખ ક્યારે છે અને એનો સિલેબસ શું રહેશે, આ મુખ્ય બાબતો આપણે ચર્ચા કરી ગયા છીએ અને કોણ કોણ વિદ્યાર્થીઓ અમને ફોર્મ ભરી શકશે એની સંપૂર્ણ ચર્ચા કરી ગયા. તો ખાસ હજી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આમના પેપરો ગયા વર્ષના ઓલરેડી મુકાઈ ગયા છે. આપણે મોડલ પેપર પણ મૂકીશું, એના પેપર સોલ્યુશન પણ, આ બધું જ મટીરિયલ આપણે મૂકવાના જ છીએ આપણી એપ્લિકેશનમાં, ચેનલમાં. અને એપ્લિકે ચેનલમાં તમને ખ્યાલ ના આવે તો તમે ડાયરેક્ટ એપ્લિકેશનમાં જઈને બધું જ ફ્રીમાં મટીરિયલ જોઈ શકશો. તો ખાસ તમારા મિત્રોને શેર કરો. આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.